Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર એપ્રિલ અને મંગળવાર. ઇન્ડિયન મોસમ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડીએ ચોમાસાનું અનુમાન પહેલું જાહેર કર્યું છે. તે જોઈએ તો આ વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની અપેક્ષા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ મંગળવારે જાહેરાત કરી હતી અને પુષ્ટિ આપી હતી કે સમગ્ર સમયગાળા દરમિયાન અલ નીનોની સ્થિતિ અપેક્ષિત નથી. આઈએમડી અનુસાર દેશના મોટાભાગના પ્રદેશો, ઉત્તર પૂર્વના ભાગોને બાદ કરતા, આ વર્ષે સામાન્યથી વધુ વરસાદનું સ્તર જોવા મળશે. આઈએમડી દ્વારા આયોજિત એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ જાહેરાત કરવામાં આવી હતી, જ્યાં અધિકારીઓએ જૂનથી સપ્ટેમ્બરના ચોમાસા સમયગાળા માટે મોસમી વરસાદનો અંદાજ શેર કર્યો હતો. સામાન્ય ચોમાસાને લાંબા ગાળાની સરેરાશ એલપીએના છન્નું ટકાથી એકસો ચાર ટકા સુધીના વરસાદ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જ્યારે એકસો પાંચ ટકાથી વધુ વરસાદને સામાન્યથી વધુ ગણવામાં આવે છે. ભારતમાં ચાર મહિનાની ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે, જેમાં સંચિત વરસાદ સત્યાસી સેન્ટીમીટર લાંબા ગાળાની સરેરાશના એકસો પાંચ ટકા હોવાનો અંદાજ છે, એમ નવી દિલ્હીમાં બ્રીફિંગમાં આઈએમડી વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું. મહાપાત્રાએ એ પણ નોંધ્યું હતું કે તેમની આગાહી મોડલો તટસ્થ અલ નીનો દક્ષિણ ઓસિલેશન પરિસ્થિતિઓ સૂચવે છે, જ્યાં અલ નીનો કે લા નીના પ્રબળ નથી. બે હજાર પચીસ ચોમાસાની ઋતુ દરમિયાન ચાલુ રહેવાની શક્યતા છે. આ હતા મિત્રો આઈએમડીની પેલું અનુમાન. અલ નીનો નથી ને લા નીનો પણ નથી, ન્યુટ્રલ છે. લા નીનો હતો, બે બે સિગ્નલ મળ્યા હતા, પણ માર્ચમાં તે પણ વિખાઈ ગયો છે. એટલે સારું ચોમાસું જ રહેશે એવી એમની જાહેરાત છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.